લે આમ મારું હારું સપનું આવ્યું લે ખજાનાનું. ફોન કરવો પડશે બધાને, ફોન કરવો બધાને. ફોન તો જો મારો ફોન તો ઘેર પડે છે. હાલો રાજુ, આપણે ખજાનો લેવા જવાનું, મને સપનું આવ્યું આજે. આવું નતું સારું, આવી જાય જલ્દી આપણે ગલ્લા. હવે રાજુને તો ફોન કર્યો ના તેમ મોકલ. હાલો ના ત્યાં હવે જલ્દી ગલ્લા આવી જાય, આપણે ખજાનો કાઢવા જવાનું હોય. સપનું આવ્યું મને કે આપણે ખજાનો કાઢવા જવાનું. હા જલ્દી આવી જાય ગલ્લા.
એ લખા, તે અડધી રાતે અમને ચમ બોલાય લ્યા?
ઓલે અમો બેને કેમ બોલાયા તી એ?
હા, શું હતી વાત?
લે મને સપનું આવ્યું કંઈક તલાવડીની કિનારે ખજાનો આપણે કાઢવા જવાનો. તું આયે ના ત્યાં તું આયે
આવવાનું ના આપણે તો ચોક્કસ.
આવવાનું જ ના, એમાં શું?
તો ચલો આપણે જઈએ ખજાનો.
ચલો.
અરે કોક ખજાનાની વાત કરે છે, મારે કોક તો કરવું પડશે. અરે કોક ખજાનાની વાત કરે છે, કોક તો કરવું જ પડશે મારે. લે અરે કોક તો ખજાનાની વાત કરે, મારે કરવું તો પડશે કોક. પણ હું કરવું એ સમજણ નહીં પડતી, કોક તો કરવું પડશે. લે આ શું હ? લે અરે મારું જે સારું કોમ આવે એવું છે. હા, એ જ કરવું પડે, મારા મગજમાં આવે ને એ જ આ જ કોમ આવશે. ખજાનો કાઢવા જશે તો ખરા. અરે મને જવા દે આમાં.
ઢીંચા ઢીંચી એ ખજાનો લેવા જવાના, ખજાનો લેવા, એ ખજાનો લેવા જવાના.
આ તો ખજાનો કાઢીશું લે. અલે આ ઉભા રે, લે ઉભા રે, ઉભા રે. ગોઠ્યું અને રે હાથ મારે ગોઠ્યું.
લે
ચમ પાવડો કોદાળી લઈને જલ્દી.
ચાલે ના ત્યાં પોતાની પાવ લઈને આયા, અમે ઉભા રહી જઈએ.
લે આ ચોઈ લાય લે પાવરો કોદારી અંધારા. લે આ લાકડો પડે, લાકડો લઈ જાઉં. બોલશે જ પેલા મારા દેવ નાવ લઈ જવા દે, થઈ પડશે. જો ભાઈ શું લાવ્યો છો, જો લે તમે ખાલી.
આ શું ટફોર?
અલે હા,
અલે હું
અલા અરે
એટલે પણ આ ચોઈ લઈને આવું.
લઈને આવ્યો લે.
પાવરન કોદારી લાવવાનું કીધું તો હું લાકડો લઈને આવ્યો તું?
લે પણ ચોઈ લાવો તાર
હાલ હેરો
અલા ગમે તે કોકના ઘેરથી. ચલો ચલો
પચાસ હળો
એમથી ખોદ દે, એમથી
જલ્દી જલ્દી, નકર
ને બતા
ખોદ દે હેરો.
કોક લઈ જાય બીજું.
હળો હળો.
એ લખા, કઈ જગ્યાએ ખજાનો હતો?
એટલે એ તો સાચી વાત છે.
એક ઝાડની બાજુમાં ખજાનો હતો, મને એટલું ખબર છે. ચલો આપણે જોઈએ.
તો ચલો.
ખજાનો કાઢવાનો છે આજે તો.
ખાડામાં બોન્ડ તારી
થોડા માનું ગયું છે. ખજાનો તો
છો ખોદવાનું હે ભાઈ.
ઝાડું તો વાત છે, આની આજુબાજુ ખોદ દઈએ આપણે, મળી જશે.
આપણે અહીંથી ચાલુ કરીએ.
આપણે સવારે કરોડપતિ થઈ જશું.
લખા, વાત સાચી છે ને તારી?
ચાલુ કરો ખોદવાનું.
અરે નિંજા નિંજા છોડાएंगे હમ.
ચલો ગોડો ગોડો, જલ્દી ગોડો. અહીં ગોડો નહીં, બીજો ગોડો. એ ના તે તો ગોડ.
મારા હારા ગોડો તો છે, પણ ગોડવા દ્યો. મારા હાર્યો જ કોમ આવવાનું છે. ભલે રે ગમે એટલી મહેનત કરે પણ ખજાનો તો હું જ લઈ જાય. મારા સિવાય ખજાનો લેવાની કોઈની તાકાત જ નહીં. અત્યારે ગોળો છે પણ હમણાં એવા બીવરાવું એવા બીવરાવું ને કે ખજાનો લેવા તો ખજાનાને જોવાય ના ઊભા રહેતા. હા ખાઓ ગોડો ગોડો તમ તાર તમે, પણ આર્યો મારા જબ્બર કોમ આવવાનું છે. જઉં છું હમણાં થોડી વાર રહેતા ગોડવા દો. ગોડી નીવાની મહેનત એ રે કે રંગ મું લઈ કરોડપતિ તો મારા જ બનવાનું છે. રે હું કરોડપતિ બનતા હતા એ ત્રણ જણા તો જોતા જ રહેવાના છે.
તે આપણે અહીં ગોડો અહીં છે.
હા અહીં ગોડે ને
આ ફાઇનલ જગા છે ને? ને કે આ તારો બલો તોડી નાખીશ આ વખતે તો, ખોટું ખોડાયું તો.
હા ફાઇનલ.
ખોડ હેડ
હું ખોટું કરું છું. એ ના ત્યાં માટે કર ના કશું નહીં મળે.
ખોડ લે ભાઈ,
જો થોડું થોડું કંઈક દેખાઈ રહ્યું છે.
ખોટ ખોટ જલ્દી રાજુ ખોટ.
જલ્દી ખોડ, જલ્દી જલ્દી કોક દેખાય છે.
એના આપણે આવી ગયું છે, આવી ગયું, જલ્દી ખોટ.
જલ્દી ખોડ ખોડ ખોડ.
હા, મારા દોરો હવે ગોડી રહેવા આવ્યા છે. હવે મારું લાયેલો સામાન હવે મારા કોમ આવશે. હાર્યું ને તો જીવ બધું એટલે મારું મસ્ત. હા, હવે મારે વખતો કોમ પૂરું થવા આવ્યું છે લાગે. હવે ખજાનો હશે આવી ગયો હશે. હવે મારે તૈયાર થવાનું કરવું પડશે. પેલા તૈયાર થવું હું.
मुझे वीराना पसंद है।
એમ ભગ ભુગે ભગ્નિ ભાગોદરી ભગમાસે યોની ઓમ ફટ સ્વાહા.
मुझे वीराना पसंद है।
हेम भग भुगे भग्नि भागोदरी भगमासे यौनि ओम फट स्वाहा।
इसी का डर था मुझे। नई आत्मा है ये जो किसी खास मकसद या इरादे से उठी है कब्र से।
મારા હારો ઢેખાડા નાખું તો એ બીતા જ નહીં.
ગોડો લે, જલ્દી ગોડો.
ખોડ રાજ્ય કરું ખોડ.
એ આ શું દેખાડાનો
આવો
ખારા ચિયો
વરસાદ
આ શું કોક દેખાડા ના ખા લે.
નાખો લે. લે હું નાખતો નાખો આપડે ખોડ.
એ નાત્યા જોતા તો ચિયો
જોતો હોય તો
ના જાઉં, મને બીક લાગે એટલો તો.
હું પટલું. રાજુ તું જા તો.
એ શું ચાલે?
મને બીક લાગે છે, હું ના જાઉં.
જલ્દી જા નાથુ, જલ્દી
અલે ચાલે નાતે જા, ખજાનો નહીં મળે.
જલ્દી જા.
લે આ શું છે લે? લે આ શું છે લે? લે લે એ રાજ્ય જો જો
No, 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 no.
અલે એ તો ભૂત લઈ ગયો ખજાનો.
બધા જતા રહ્યા, હવે ખજાનો તો હું જ લઈ જઈ. હા, એકના જ ગોતતા હતા રે. હા, મારા બહુ કોમ આવ્યું છે. હા, કમ્પ્લીટ તૈયારી કરીને જ જશે, બધું મીકીને જ જશે. હા, મારું દિયોર માંસ નો વાસ બધું મારા હંતાર દેવું પડશે, નકા રે લોકો પાછા વચ્ચે મળશે તો ખબર પડી જશે. બધું આમાં બોધી દઉં. હા, આમાં અહીંથી લઈ જઈને એક કામ કરું, હંતારી દઉં હું. હા, ખજાનો તો લઈ લીધો છે. કાલે સવારે તારે જઈને હંતાર દઉં અમને આમ ને કાલે સવારે જઈને સીધો વેચી આવો જ છે. હવે ઘરના નેચર જ હંતાર દેવું છે, બીજું કઈ કરવું જ નહીં. હા, પેલા લોકો આવશે, એક કામ કરું, કચરા બચી કચરા પેટીએમ કરી દઉં. હા ભાઈ, કાઢી દે શાંતિ. આ બધું હંતાર દેવા દે અત્યારે મને. પેલા મોના નેચર કરી દઉં. હા, મોટા કાઢ લેવા પડશે.
હા, આમાં કોઈ ટેન્શન નહીં. હા, ચાદરનો તો વાંધો નહીં, ગમે તેમ કહેવાય કે ઓઢવા લઈને આવ્યો છું, ઓઢવા લઈને આવ્યો છું. ઓનો કોઈ વાંધો નહીં, ઓના જોડે જ રાખવા દે. આમાં શાંતિ રહેવું, આમાં આપણી બેઠકે ચાલી આપણે હવે દે શાંતિ.
એટલે નાથિયા ચમ બોલતો નહીં? એટલે લખા ઓને પૂછતો ખરો શું થયું?
ના તે શું થયું લે?
લે પેલું જેવું હતું લે, દોતારા જેવું પેલું આપણે
શું લે, તે જોયું તું?
અલ્યા
જોયું તું તા, મને તો બીક લાગી જી ભાઈ.
જોયું?
હા,
મને તા બીજું
હા, બીજું
એ પેલા ઝુનઝુન વાળા બાબા જોડે લઈ જવા પડશે.
ને.
અલ્યા ટોપા, એ ઝુનઝુન બાબા નહીં, ટુનટુન બાબા.
ટુનટુન બાબા? હા, તો ત્યાં જ જવું પડશે ટુનટુન બાબા જોડે.
તો ચાલો હેલો, આપણે જઈએ.
ઓને લઈ જાઓ, ટુનટુન બાબાને જ જોડે લઈ જવું પડશે.
લેરો હેલો લે
ડરીશ નહીં, ડરી ડરી નહીં, ડરી નહીં.
દરેક.
સમય.